સિસ્ટમ ફિટ થઈ ગઈ ગાઈઝ, આપણી સિસ્ટમ. એના આંગળી હોજી ગઈ છે. જો, થઈ ગયો આપણો ચકલો ઇંજર. જો તમને કોઈ દેખાડો મારી, તો આ મસ્ત ફિટ થઈ જાય એના માટે. Hello guys, good morning, welcome back to the vlog યાર. રામ રામ બધાને, રામ રામ. તો ભાઈ, ગુડ મોર્નિંગ થઈ ગયું આપણું મસ્ત રીતે. હવે નાહી ધોઈને થઈ ગયો ટકાટક. વાળ રાખી દીધા છે અમે નીચા, છપરીઓની જેમ નહીં, એક સિન્સિયર છોકરાની જેમ. યાર મને યાર તમે આજે કમેન્ટમાં પ્લીઝ કહી દેજો કે વાળ આવી રીતે નીચા રાખવું કે આવી રીતે ઊંચા ચડાવવું. એ માં ઊંચા ચડતાય નથી. હે, એ તો કયો યાર મને યાર આજે યાર તમે યાર કમેન્ટ ન કરો ને મને ગમે જ નહીં. કાંઈ વાંધો નહીં, જી હોય એ કરી નાખશો. હવે તમે મને ભરોસો હોય. હવે ચશ્મા બસમાં ચડાવી લઉં, આપણે નીકળવાનું હોય ઓફિસ માટે. અને ભાઈ, એક શેર સ્ટોરી તમારે શેર કરું. ભાઈ, સવારના પોરમાં હું તો નાહું 10 વાગે, તોય તમને ખબર છે શિયાળાનું વાતાવરણ થઈ ગયું તો ભાઈ કેવી ટાઈટ લાગે. એ પાછો હું ઠંડા પાણીએ નાવ યાર. મારા મમ્મી 5 વાગ્યામાં ઠંડા પાણીએ નાય, વિચારો તમે એ કેમ ના થાય છે ઠંડા પાણીએ, વિચારો તમે. તો હવે મેં ડિસાઈડ કર્યું છે કે ભાઈ બે કાલના દીમાં જ આવી જાય ઓલું ગીઝર જેવું નાનકડું એક ગીઝર આવે છે, એ જ ફિટ કરાવી દેવું છે. એમાં હું એકચ્યુઅલીમાં યાર અમારું બાથરૂમમાં થોડુંક પીઓપી નબળું છે ને, એટલે અમે કંઈ ખીલી ખૂતા ખોળાની કંઈ ટ્રાય નથી કરાવતા. વળી એક ખાવા પીવાનું એક બાથરૂમે નાવા ધોવાનું એ પડી જાય તો ક્યાંય ના નહીં રહે અમે. ઓકે, તો ભાઈ હવે હે ને ગીઝરનો મેળ કરવાનો છે. ગીઝરનો મેળ થઈ જાય એટલે ઇલેક્ટ્રિશિયનનો મેળ કરવાનો હોય, ઇલેક્ટ્રિશિયનનો મેળ થઈ જાય એટલે આપણે નાવાનો મેળ થઈ જાય. <laughs> તમે બધા તો નાતા હશો ગીઝરથી ને હીટરથી ને ગરમ પાણીએથી. હે, કાંઈ વાંધો નહીં ભાઈ, समय सबका आता है मेरी जान। चश्मा सब पहनते हैं लेकिन मैं पहनता हूँ वो अलग बात है। ઓકે, તો all set guys, all set. અને ભાઈ હવે નીકળીએ ફટાફટ આપણી ગાડી લઈને ઓફિસ માટે. ભગવાનની દયાથી આપણી ગાડી તો ચાલુ થઈ ગઈ છે ફટાકડી. Okay, bye bye guys, bye bye. આજનો મારો લેંગો બતાડું લે ભાઈ, system. Bye bye guys. Okay, મળીએ હવે ડાયરેક્ટ ઘડીક પછી. ફાઇનલી ગીઝરનો મેળ થઈ ગયો છે એન્ડ હવે એનો માલ સામાન લેવા જાઉં. અને ભાઈ હજી હું આવતો હતો ને રસ્તામાંથી તો ઓલા ભાઈ મળી ગયા ઇલેક્ટ્રિક વાળા, તો હમણાં આપણું ગીઝર થઈ ગયા ફિટ. પણ ગરમા ગરમ પાણી જો આ હે, આ દેખાય, તો આ મસ્ત ફિટ થઈ જાય એના માટે. હમણાં મોબાઈલ પડી જાય તે. જો આ નળીનું બટકું લેવાનું મોટું, એ લેતા આવીએ એટલે આપણું થઈ જાય ગરમ પાણી નાવાનો સોદો કમ્પ્લીટ. ઓકે ગાઈસ, તો હાલો હું જરીક એણે કીધું એ બધી વસ્તુ લઈ દઉં એટલે આપણું ગીઝર થઈ જાય ફિટ. ઓકે હાલો, મોજ આવશે મોજ.
એમાં આ તો બહુ કારીગરનો દીકરો હે, બપોરના કારીગરનો દીકરો. જો 200 વાળી ગઈ, 200 વાળી.
ઓલો પડી જાય. વાહ,
હાલો મિત્રો, કાલથી બધા વાની ઘરે નાવા માંડજો. ગરમ પાણી નાખી દીધું અહીંયા. કોઈ એની ઘરે નાહી આવ્યો તો ટાંગા ભાંગી નાખ. લઈ કાલ આની ઘરે નાવા પૂછી જાય.
અત્યારે જ નાયલો ચાલુ થાય એટલી વાર.
તેને મામ નાખીએ ને તાર નાવાનું.
લુખી લાસુ.
એક ડોલ તો ભરી લઈ જાય.
વાહ ચકલા વાહ, આખું ઉપર ચડાવી દીધો તારા ભાઈનો ખોફ તો
મહેનત કરવી પડે.
હું ગરમ ગરમ કરવો પડ્યો.
જી મેં તારામ કહ્યું.
બટકાઈ નાખી.
આ હું આટા વહી ગયા.
હવ સટકી.
અંદર વયા ગયા જાય. મારે શું બોલવું? અકેલા મેં ઇધર હું. શું શું બોધું હે બધું મોટું કંઈક નવું.
એટલી પ્રકારની ભેગી બધું માત આ વીમા વાળું હો બધું.
તને કહું તો હું યાર,
ના તો હોય ને એક દી ઓમ બારિશ.
એમ તો મજબૂત છે હો.
કાંઈ મજબૂત નથી. એક ચાંચ લાગી જાય ને ઓલી જેસીબી ની તો એ બધું હેઠું આવે એમ છે.
તો તમારા કરતા તો સારું છે, તમારા કરતા સારું છે.
માથે ધોથોડા મારો. આ
ચકલા ચકલા કોના કરે? આના કરતા સારું છે કે એના?
ચકલા, તાર તો કઈ બોલવા જેવું જ નથી.
કોને?
બસ તું
અમારા મજબૂતી ગજબની છે ભાઈ.
હે ભાઈ, આ ક્યાં કરાવવું મિજાગરો?
એ મોચી આવે ને કરી દે. તો અહીંયા હું આવું પૂછે લઈ કે આ કોની પાસે કરાવું?
આવું હું તો ઓલા
જો ગાઈસ, આપણો કારોબાર ચાલુ છે અત્યારે.
તો કઈ
ગીઝર ફિટ કરવાનું ચાલુ અત્યારે, દેખાય તમને?
હમણાં ભરાઈ ગયા ભાઈ.
આ બે છે એના કામદારો.
અભિષેક હજી આવ્યો ના ઉડી ગયા.
જો ભાઈ,
એ નહીં, અભિષેક નહીં, સંજુ સેમસન એના બાપુ.
થોડીક હાલત ખરાબ છે આપણા બાથરૂમની.
હા, એના બાપુ બોલ્યો કોન્ફરન્સમાં
વાવ ગાઈસ, વાવ.
તો કે રોહિતે ને ધોનીએ ને વિરાટની કપ્તાનીમાં મારા છોકરાને ચાન્સ જ નથી ભાઈ કે
ફોન કરી દે તો
એમ કે તારા પપ્પાએ જોયો વિરાટ કેને કહેવાય.
અહીંયા એટલે કેવો તો
એ પરિક્રમા વાળાને ફોન કરીને કહી દે ઉતારો આપી જાય એક રૂમ ગરમ પાણી સાથે.
શેઠ હજી ગીઝર નથી લાવ્યું હોય પહેલા તો સપના ચાલુ કરી દીધા.
પેલા તો તારો ભાઈ ના છે કેવું ખાલે કે ફીડબેક તો દેવું ને.
પૈસા પૈસા પૈસા. ભેહું છો ભેહું પડ્યું છે ગટરમાં.
હા સાચે ને રૂમ રાખો મને છે ને, હું એકલો જ આવીશ.
તાર રહેવું અહીં રૂમમાં.
હા,
હા,
અમે સ્કોલર્સ ને નથી આપતા, બે સ્કોલર્સ.
હું તાર ભાભી આવશો બે, હું તાર ભાભી બે આવી.
ગેસ કોલર્સ નથી તમ.
આ જો આણે હું કીધું, એણે એવું બોલ્યો કે હું તાર ભાભી એ આવશું. હા કાં 22 તારીખ પછી આવતા રહેજો તમે તારે. હા 22 તારીખ પછી આવતા રહેજો. કાં
ક્યાં જવાનું? ક્યાં વહી જવાનું?
બધું નાખ દઉં, બધું નાખ દઉં. એસિડ એસિડ નાખ દીધું આમાં. એસિડ બાપ ઉગી ગયું છો, કારણ કે થોડું થોડું પાણી જાય છે ને આમાં. આપણી નાની કુઈ સાફ થાય છે. પૈસા હે તો કુડી સાફ થાય રે વાતે. જો તમને કુઈ દેખાડો મારી. જો આ પાઇપ દેખાય, કાં નાખ્યું પાણી? એ આવ્યું એ તો ભાઈ કાંઈ ન હોય ભાઈ એમાં, હાવ પાણી તેલ જેવું આવે છે. ચૂપ ચૂપ ચૂપ. મારી આઈ રહે ને પૈસા હોય ને તો જ વાત કરવી. ખઈમાં ઢાંકવા જ દેતા ડોહું. હાલો કાંઈ નહીં, હાલો ભાગો. જો આ બધું આ પોપડું મમ્મી, આ પોપડું અંદર ઘરી જવાનું હોય એકવાર. એટલું જ કરવું કાં આપણે? જો ભાઈ હું અહીંયા હે ને આમાં ગટર જામી ગઈ હતી, હારી પેટ એસિડ બેસિડ નાખીને, એસિડ ને મમ્મી કયું શું કહેવાય, શું જોવે છે ઈ? વય આવ્યો તો ખરી આમનો. હા ચલો ચલો ચલે હમ. હાલો ભાઈ પાણી આવ્યું છે, બધું સાફ સુફ થઈ ગઈ છે, ફર્યું બર્યું ધોવાઈ ગઈ છે, ઝાડવા બાળવા પીવાઈ ગયા છે. તુલસીમાં જોવો મારા, વાવ અમારી કુઈ જોવા જ આવે પર ખેતર ખેતર. મમ્મી આ સારું થઈ ગયું કાં ફૂલ ઝાડ? હજી એક હતું ઈ ક્યાં? હજી ક્યાંક વાવ્યું હતું ત્યાં, આમાં કાંઈક વાવ્યું હતું. ઓલા તુલસીમાં આઈ થાય તે ઉગા. હાલો ગાઈસ પછી મળીએ. ઓકે એક હા જો આપણે ઓલું ફિટ થઈ ગયું એ બતાવી દઉં. ગરમ પાણી નો લીધું તે ગરમ આપણે ગીઝરનું. જો ભાઈ જોવો, સિસ્ટમ ફિટ થઈ ગઈ ગાઈસ આપણી સિસ્ટમ. હવે રોજ ગરમ પાણીથી નાહે તમારો ભાઈ, એકદમ મોજથી નાહે રોજ. હવે ટેન્શન નહીં લેવાનું કે ટાઈટ લાગે. પાણી માથે નાખવા પેલા વિચારવાનું જ નહીં, નાખી જ દેવાનું હવેથી રોજ. ડબલું નાખતા પેલા હવે વિચારવું પડતું કે ડબલું નાખવું. હવે વિચારવાનું નહીં, ડાયરેક્ટ ઠ્રુક ઠ્રુક મોજથી નાવાનું રોજ. પપ્પા ખીજાઈ ગયા કે પૂછ્યા વગર કોને નાખી દીધું? કે પૂછ્યા કઈછા વગર નો કે બધું ફિટ કરાવી લ્યો મહા દીકરો કે હવે કે હું નથી ના, કે હું નહીં નાવી, કે તમે બે નાજો ગરમ પાણી, હું નહીં નાવી કે રિહાઈ ગયા. હે પૈસા અંદર કબાટમાંથી તારે ઓલા પડ્યા હતા એમાંથી ફોન કર્યો ને કે કરી લે, કે મને પૂછ્યું તો કે નથી દેવા પૈસા લઈ કે. મને ખબર હતી પૈસા ક્યાં, પણ લઈ લીધા મેં. મેં કીધું કઈ ના, રિહાઈ ગયા યાર પપ્પા કે હું નહીં ના આવી, કે તમે ગઈ ના આવો. કાંઈ વાંધો નહીં. હવે જ્યારે મારો ભાઈબંધ નાયા વગર વેસલીન ભૂહે ત્યારે તેનો લુક.
કાંઈ વાંધો નહીં. કેટલા પ્રમોશન કરવું હોય તું જેનું ભૂવા સ્પેશિયલી એનું?
એ ઓલરેડી પ્રમોશન જ છે.
નહીં નહીં ભૈયા, ઓછું ભૂવાય ગરમ આમાં બધું ઓલું થાય, ખબર હે તને?
ઈ
તેલી તેલી થાય.
તો મારે માએ તો ઘાલું ને.
તમે ડેલી સારા શેમ્પુ હતી નાઈ લ્યો. તો ગાઈસ, અમે ક્રિકેટ તો રોજ રમતા જ હોય છે, પણ આજ કંઈક અલગ રીતે ક્રિકેટ રમ્યા. આજે થઈ ગયો આપણો ચકલો ઇન્જર. ક્યાં ઇન્જર થયો હતો? જો ભાઈ, એનો આંગળી હોજી ગઈ છે. જો, કેવું ફીલ થાય તને? બહુ દુખે છે? બહુ એટલે બહુ ઓલું કરાઈ આવું હે, લાકડી ઓલું બે બાજુ લાકડાનું ને ઉપર પાટો વરાઈ આવો એવો.
બહુ. ના.
હલે કે હલતી નથી આંગળી?
હલે હે ભાઈ, નકરનો અત્યાર સુધી બેઠો હોય.
અમારા ગ્રુપમાં કોઈને સૌથી વધુ લાગે ને તો પેલા ધુલાને જરીક લાગ્યું હોય ને દુખાવો વધુ થાય એવું એ પેલો. બીજો તું, હું કાંઈ નહીં હો ભાઈ, તું મારું નામ દે, કાંઈ વાંધો નહીં. આમ કર ને આંગળી હમલી લઈ લે આપણે. આમ કર આંગળી.
હા, દુખે.
ઓ દુખે. હાલે તો આને પાછો મૂકવા જાવું કાલ નહીં ગળે, પછી મૂકવા જાય અહીંયા જાડી હારે કંઈક વાતચીત કરશું, બાકી ઘરે વહી આવશું.
જગ્યા મેં ગાડી લઈને આવ્યો.
પણ વેસે ગાડી નિકાલ ગયો છે આમ હું. આ કે આ આંગળીમાં કેમ કરતા લાગ્યું ઈ તો કે
એકચ્યુઅલમાં હું કેચ પકડવા ગયો પણ કેચ.
કોનો
હા,
બોલ, તારા મોઢે સાંભળવું હે.
તારો બીજો કેનો?
બિચારો મારો કેચ પકડવા ગયો, પકડાઈ ગયો, પણ પકડાઈને એને બિચારાને લાગી ગયું. પણ કેચ હે ને થોડોક ઓલો હતો, શું કહેવાય, ફાસ્ટ. અને હમણાં ફાસ્ટ કેચ કીધું ના કર્યા નથી. હું એનું ઓલું કેન્સલ થઈ ગયું ને આઈસીસી માં જવાનું, એટલે પ્રેક્ટિસ બંધ કરી દીધી હતી કેચની, એટલે દુખાવો થઈ ગયો થોડો. ઓકે ગાઈસ, ચલો જી.
ગાઈસ.
તો ગાઈસ ભાઈ, અત્યારે હું જાઉં છું ગીઝર હાટું એક નળીનું બટકું લેવા, કારણ કે જેમાંથી ગરમ પાણી આવવાનું છે ને એ નળીનું બટકું છે ટૂંકું, ડોલમાં પૂગે એમ નથી, તો એ બટકું લેવા જાઉં છું. અને ભાઈ જોવો લોકો કેટલા બેદરકાર હે. જોવો, અમે ગયા હતા મેડિટેશનમાં, હજી અહીંયા પૂગ્યા ને જોવો ભાઈ, આ કોકે જો રોટલાનું જબલું ભરીને આમ માણા માણા જેવું થવાય, આમ ન હોય. બગાડ થયો હોય એનો મતલબ આમ ફેંકી દેવાનું હે? આ માં કસમ હો, અમે નથી ફેંક્યું. વળી એમ કહે કે પ્રીતેશે ફેંક્યો, વિડીયો બનાવ્યો. આને આપણે મૂક દઈ સેફલી. અહીંયા માણસાય નથી બચી, માણસાય. અહીંયા મૂકી દો તો હું એને બાપાની ખોટ વહી જાય. આમ ગાય નહીં ખાવું હોય તો ખાયા ગઈને જબલું ફેંકી દે. માણાને પેટના નથી કોઈ અત્યારે. જો તો ગેસ તમે આવું કંઈક જોઈ જાઓ ને તો આવું કામ કરતા રહેજો. એવું ખોટું ઘમંડ ન રખાય કે ભાઈ આપણે તો આવડા મોટા નહીં, આપણે તો ભાઈ કોક જોઈ ગયું તો વળી કે રોટલા ઉપાડતા, એ શરમ બરમ નહીં રાખવાની, રાખ દેવાના એના જગ્યાએ. હાલો તો હું લેતા આવું ઓલે નળીનું બટકું, પછી આપણે બેઠા મસ્તી કુસ્તી કરીએ.
તો હાલ એવું કરું તો ને બીજી ભૂલ હોય તો જોઈ લે. હે બે મિક્સમાં તો કેમ ખબર ગોતીશ જો કાલે.
મામા
એટલે બાકી બે બાકી અલગ અલગ
મામા
એ તો ટોકો.
થાંભલામાં ભૂલ છે હજી. ખ ઉપર મીંડું આવે. મેં નહોતું કીધું તને?
હા બસ, બીજું કઈ ને હવે બાકી
ટવકો કરવાનો હે.
બીજું તો રેડી હે.
જો ગાઈસ અવાજ સાંભળો, બંધ કરી દે હવે, તું કાઢે એવો અવાજ.
તું કાંઈ પેલા મને નથી આવડતું,
પેલા હું કાઢું, તું કાઢે ને. જો ગાઈસ શું કરવું હું બંધ કરી દે ઘડી કાઢતો હોય તું
મને ન આવડે. હું થોડો કહેતા જો ગાંડો હું.
મરી ગયા કાઢ એવો ને આમ હરકો કાઢ ને મેં કેવું આમ કેમ એમ નાનકડું કેમ ઉંદેડાની જેમ બોલે?
અમે તમારી જેમ બહુ
મરી ગયા તો બહુ ઓલો થઈ ગયો, બહુ પેની અવાજ.
આને જટ નાઈ લે તું જટ જા જા નાતો આય.
હું જટ મારે હું જ નથી આવી જાય. 5 વાગે ઉઠીને નાઈ લેવું આજે, ચેક કરવું આ ગીઝરનો પાવર કેવો ખાવે છે.
અત્યારે એક ડોલ ભર, અત્યારે એક ડોલ ભર લે ને નાઈ લે.
હુવાનું મન નથી થતું મને. ઓર મમ્મીને હારો 5 વાગે ઉઠું, પછી ડાયરેક્ટ સંડાસ પાણી કરીને નાવા કરી જવું છે ગરમ પાણીથી ફૂલ. તું નાયો કઈ ગરમ પાણી?
આમ તો નાય જ નથી ને ભાઈ. એટલે આંખમાં યાર તું નાખી દેવો.
એ આ એક કેમેરો નાખવામાં તારો રેડમી નો ફોન વેચાઈ જાય હો.
એ ભાઈ આમ નહીં
તારે બિગ બોસમાં જવું હોય ને, મને કીધું ન ગયો કે મને બિગ બોસમાં મોકલાઈ દે તું.
ખોટી નો જો આનું રોજ નું થઈ ગયું હે.
મેં કીધું પછી વાત હવે હું જઈ આવું પેલા.
કઈ વસ્તુ મળે ને ત્યાં જો
હા તો પછી તું છો ને આ ખોલાય ક્યાં તને કાલ ચીટલો ભર્યો તો મેં
આમ રોજ આમ આગો હોય જજે,
કાલનું એકને એક ટી શર્ટ પહેરીને આવી.
તને શું ખબર હોય, રોજ આમ આગો.